જય માતાજી મિત્રો. મિત્રો, તમને બધાને ખબર છે કે આપણી ગૌશાળાએ એક વિકટ પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે અને ગાયોને ઘણી બધી તકલીફ છે. એ તમે બધા કાલ સુધી જોયું હતું અને આપણે ખૂબ બધી દવાઓ કરી એ તમે જાણો છો. પણ આજે ભગવાન અને આપણી ગાયો વચ્ચેની જે લડત છે ને, એમાં આપણી બે ગાયો છે હાર માની લીધી છે. એમાં એક છે આપણી મલીર અને બીજી બીજી તો તમે બીજાનું નામ તમે સાંભળશો ને તો તમને આમ આશ્ચર્ય લાગશે કે આવું કેમ થયું. અને બીજી કઈ ખબર, બીજી આપણી એ લાડકડી મંજરી. આ બે છે એ આપણી વચ્ચેથી ભગવાન પાસે હાલી ગઈ છે. તો મંજરી અને મલીર એ બંનેના આત્માને ભગવાન દિવ્ય શાંતિ આપે એવી દિલથી એને પ્રાર્થના. અહીંયા તમે જુઓ, આપણી મલીરનો મૃતદેહ અહીંયા પડ્યો છે અને આ રહી આપણી મંજરી. હજી પણ આમાં શું થાય એ કાંઈ ખબર નથી, ભગવાન સિવાય બીજા કોઈને કાંઈ ખબર નથી. જો આ માયા પણ જીવન અને મરણની વચ્ચે છે, આમ ફાઇટ આપી રહી છે. હવે જોઈએ છે શું થાય છે. બાકી એક મંજરી જાતી રહી છે અને બીજી આપણી મલીર છે, એ બે ગાયો જાતી રહી છે. હજી પણ આમાં નક્કી નથી કે ક્યાં જઈને અટકે આ બધું. આ જે વિકટ પરિસ્થિતિ આવી છે ને એ આની અંદર બરાબર છે, વાંધો નથી કાંઈ, પણ તો એ આમ નક્કી કાંઈ થતું નહીં, કારણ કે ગાયો અત્યારમાં તો હે એટલી જલાઈ ગયેલ છે કે આને શું ન પૂછો વાત. અહીંયા તમે જુઓ કુંજને, આપણી કુંડીને જુઓ, સામે કેસરને જુઓ, મેઘાને જુઓ. ભગવાન ભગવાન, હવે બીજું શું થાય ગયો. ભગવાને જે ધાર્યું છે એ થશે, એમાં આપણું કાંઈ હાલશે નહીં. આપણે મહેનત કરી શકશું ને મહેનત કરીએ છીએ, હદ બહારની મહેનત કરીએ છીએ, જે એની કોઈ હદ હોય ને એની એનાથી વધારે મહેનત કરી છે, પણ છતાં બેને તો આપણે બચાવી જ ના શકીએ. આણે તો કાંઈ મોકો નહીં દીધો એટલો. આ તો તોય હજી હે એ બે દિવસ આપણી પાસે સેવા લીધી એણે, પણ આ બચારી તો ઈએ નહીં. કાલ સવારે આપણે એવું લાગ્યું હતું કે થોડીક એને તકલીફ છે અને સાંજે એની ટ્રીટમેન્ટ કરી અને હર્ષદ એવું કહેતો હતો, હર્ષદ અહીંયા રોકાણો હતો, તો હર્ષદે એવું કીધું કે રાતે નહીં પણ સવારે વહેલા ચાર વાગે છે એ જતી રહી મંજરી. મંજરી બાકી આની ટ્રીટમેન્ટ એ કમ્પ્લીટ ચાલુ જ છે. આપણી માયાની, મંજરીની માની દીકરી તો હાલી ગઈ છે.
બાકી આ બધા પણ ઇફેક્ટેડ જ છે બધા, કોઈને કાંઈ આમ દિવસના એવું લાગે કે બરાબર છે, સવારમાં જો સવારમાં શું થાય ખબર, એમને બેઠા છે. આ બધા પણ ભૂખ્યા ને તરસી, પાણી તો પાયું હે, ભૂખ્યા ને ભૂખ્યા રાડું દે છે, પણ અત્યારે રાખવાનું છે બધાને ભૂખા, કારણ કે જેટલું આપણે દયા કરીને ખવડાવવાની કોશિશ કરતું ને એટલી એને તકલીફ વધારે પડવાની છે. એટલા માટે અત્યારે તો આપણે કાંઈ જ ખવડાવવાનું છે નહીં, એને બધાને ભૂખ્યા ઊભા રાખવાના છે. જેટલું ઓગાળશે એટલું એના માટે સારું એવું બધું છે. હવે તો શું છે, કાંઈ હુજતું નહીં ગયો, શું કરવું શું નહીં, બધું ભગવાનના હાથની વાત છે, હવે જે થાય સાચું. મિત્રો અત્યારે વાગે છે સાડા અગિયાર અને સવારથી અત્યાર સુધી છે એ આપણે એ એક કામમાં હતા કે આ બધું છે, આપણી ગાયો તો જતી જ રહી છે, એક ગાય ને એક વાછડી મલીર મંજરી જતી રહી, પણ હવે એને શું ખરેખર ખાવામાં આવી ગયું એ આપણે જાણવું જ પડે, કારણ કે એની પાછળ પાછળ બીજી બધી ગાયો પણ આપણી જલાઈ ગયેલ છે. તો પહેલાં આપણે એવું હતું શરૂઆતમાં કે આપણી ગાયો છે એ બારે કંઈક ખાઈ આવી છે એટલા માટે એને આવી તકલીફ થઈ, બરાબર. એ શરૂઆતમાં આપણે એવું લાગતું હતું. પછી એવું થયું કે જે નવો રચકાનો ભૂકો આવ્યો એનાથી કંઈક તકલીફ થઈ હશે. એ આપણે અત્યાર સુધી એમ હતું કે રચકાના ભૂકા જ તકલીફ થઈ, પણ અત્યારે આપણે ખબર પડી હમણાં થોડી વાર પહેલાં જ આપણે બધું હવે આમાં યાર આપણી ગાયો બે જતી રહી તો આપણે કંઈક જોવું તો પડે કે કઈ રીતે થયું ને, એમ ડાયરેક્ટ તો જવા ના દેવાય. એટલે આપણે ખબર પડી કે રાપર તાલુકાની અંદર છે એ જેમ આપણી ગાય બે મરી ગઈ ને સેમ કન્ડિશન અને સેમ પોઝિશનની અંદર લગભગ નાના મોટા બધા થઈને દસ જેવા પશુઓ છે જતા રહ્યા છે આ જ રોગમાં અને આ જે તમે કહો તેમાં, બરાબર. તો પછી આપણે બધે ફોન કરીને પૂછા કરી કે તમે શું ખવડાવ્યું આમ તેમ એ બધી પૂછા કરી, તો જ્યાં જ્યાં છે એ પશુ ગયા ને ત્યાં એક છે એક એક વસ્તુ છે સેમ નીકળી, એ એ વસ્તુ છે આ જો. શું થયું હર્ષદ બોલ?
આપણે તેથી સાંજના ભૂસો થઈ ગયો તો પૂરો અને દુકાનો થઈ ગઈ બધી બંધ.
હા બરાબર, હા
એક જગ્યાએ દુકાન ખુલી હતી એટલે ત્યાં ગયા ને તેની પાસે એક જ ભૂસો હતો.
હમ
એ લઈ આપણે એક વખત હકવી લે, બાકી આપણે દર વખતે સારો જ ભૂસો લઈ આવીએ.
બરાબર છે. તો એવું થયું કે ભૂસો સાંજના ટાઈમે પૂરો થઈ ગયો હશે, આપણી આપણી ગૌશાળાની વાત કરું તો હર્ષદ એની રીતે નવી દુકાનેથી ક્યાંકથી લઈ આવ્યો છે. અત્યારે આપણે ભૂસાની વાત કરવાની નથી કે દુકાનવાળાનું તો કાંઈ વાંક જ નથી, એમાં દુકાનવાળો તો ચાખીને જ ના લઈ આવે, પણ વાત છે ભૂસાની જ મેન. તો એ ભૂસો લઈ આવ્યો હશે અને એનાથી છે એ હવે આમ જે જે જગ્યાએ આ મરણ થયા છે ને એ બધી જગ્યાએ સેમ ભૂસાનો યુઝ થયો છે, બરાબર. એટલા માટે જુઓ આપણે ભૂસાના સેમ્પલ પણ લઈ આવ્યા છે, જે જે જગ્યાએ છે. આ દુકાનનું સેમ્પલ છે, પછી એક આ બીજી દુકાનનું સેમ્પલ છે, અને આ છે આ મોટું સેમ્પલ. આ સેમ્પલ છે એક અહીંયા રાપરની અંદર જ, રાપર શહેરની અંદર જ બે ગાયો અને બે વાસુડા ને ચાર છે ટોટલ જીવ જાતા રહ્યા, એનું પાંચ જાતા રહ્યા, પાંચનું સેમ્પલ આ છે કે આ જગ્યાએથી જ્યાંથી લીધું ને આપણે ત્યાં. એટલે હવે છે આપણી અહીંયા આપણે પણ આપણી પાસે અડધું બાચકું તો છે જ, એક મિનિટ હો.
એ જે અડધું બાચકું છે એમાંથી આપણું સેમ્પલ લેશું અને સાથે સાથે એક ડાવરી ગામમાં પણ બે ત્રણ ગાયો મરી ગઈ છે, ત્યાંથી પણ સેમ્પલ મંગાવ્યું છે, બરાબર. તો એ બધા સેમ્પલ લઈ અને હવે આપણે જ્યાં એનું ટેસ્ટિંગ થતું હશે ને ત્યાં જવાનું છે અને ચેક કરવાનું છે. એની સાથે સાથે આપણી જે જે ઇફેક્ટેડ ગાયો છે એ બધાનું બ્લડ સેમ્પલ લેવાનું છે, એટલે બંનેની અંદર પોઈઝન છે સેમ આવશે તો પછી આગળની કાર્યવાહી થશે, બરાબર ને? કારણ કે આમ તો ચાલે નહીં. અને જે દુકાનેથી આપણે લીધું ને એ દુકાનવાળો ભાઈ એમ કહે છે કે મેં ત્યાં જે મિલમાં કે જે ત્યાંથી આવતું હોય જ્યાંથી આવતું હોય ત્યાં વાત કરી તો કે અમે લેબોરેટરી કરી છે ને અમારા ભૂસામાં કંઈ વાંધો નથી. મેં કીધું તો અમે જોશું તમારા ભૂસામાં વાંધો છે કે નથી, બરાબર. બાકી અત્યારે આપણે આ સેમ્પલ ભેગા કરીએ છીએ અને બધા સેમ્પલ લઈને આપણે જવાનું છે. ક્યાં જવાનું છે હું અત્યારે જણાવીશ નહીં, જ્યારે જઈશ ત્યારે હું જણાવીશ કે આપણે સેમ્પલ અહીંયા ગયા ને લેબોરેટરી અહીંયા થશે અને સાથે સાથે આપણી ગાયોના બ્લડ સેમ્પલ લઈ જશે, એટલે બંનેના છે એ પોઈઝન છે એ સેમ મળશે તો પછી આગળની કાર્યવાહી થશે. તો મિત્રો આપણે જે સેમ્પલ કલેક્શનનું કામ કરતા હતા એ ફીડ સેમ્પલ અને બ્લડ સેમ્પલ બધું થઈ ગયું છે કમ્પ્લીટ ઓકે. અને આપણી જ ગાડી લઈ અને આપણે લેબોરેટરી તરફ જવા નીકળી ગયા છે. ક્યાં જાય છે એ હું કાંઈ જણાવીશ નહીં. બાકી તમે જો આની અંદર છે આપણા બ્લડ સેમ્પલ, આ બધા ફીડ સેમ્પલ, આ આપણી ગૌશાળાનું છે, નામ લખી નાખ્યું છે કમ્પ્લીટ. અને બીજા અલગ અલગ બધા સેમ્પલ છે એ લઈને ટેસ્ટિંગ માટે જવા માટે આમ ટેસ્ટિંગ કરવા માટે જાય છે, બરાબર. અત્યારે રાપરથી નીકળ્યા અને લગભગ દસ પંદર મિનિટ જેવો સમય થયો છે. હું અને નિલેશભાઈ બંને જાય છે. પાછા ક્યારે આવીએ એનું કંઈ નક્કી નહીં, કારણ કે લગભગ લગભગ પાંચસો કિલોમીટર જેવું અંતર થશે જાવક આવક બે થઈને.
પાંચસો ના વધારે, જાવકમાં ત્રણસો.
પાંચસો થશે કે એવું છે? છસો કિલોમીટર, તો છસો કિલોમીટર જેવું અંતર કાપવાનું છે આપણે. પછી જેમણે જવાનું, આમ જુનાગઢ જાય કે આમ બનાસકાંઠામાં જતા હોય, જ્યાં જતા હોય ત્યાં પણ જાય છે, બરાબર. અને બધું આગળ આગળ આપણે જોવાનું છે, કારણ કે અત્યારે હું કહી દઈશ ને તો પ્રાઇવસી આપણી સેફ નહીં રહે એટલા માટે. તો જોઈએ છે આગળ જ્યાં જ્યાં પહોંચશું ત્યાં હું તમને જણાવતો રહીશ. તો આપણે રાપરથી લગભગ ત્રણેક વાગ્યાની આસપાસ નીકળ્યા હતા અને અત્યારે પહોંચી ગયા છે જે જગ્યાએ આપણે આવવાનું હતું ત્યાં. જગ્યા કહેવાની નથી હો, હિતેશભાઈ મળી ગયા છે, હમણાં રજા ઉપર હતા પણ અહીંયા ચડી ગયા છે એટલે ખબર પડી ગઈ, આમ જે ઓળખતા હશે એને ખબર પડી ગઈ છે ક્યાં આવ્યા છે, પણ ઓમ કહેવાનું નથી. બાકી અહીંયાનું વાતાવરણ ઓહો હો, આ સ્વર્ગ. આવું આવું શું ને આવું પાંજરાપોળમાં આવા વૃક્ષો હોય ને તો શું થાય ખબર? પાંજરાપોળમાં નહીં, રાપરમાં આવું હોય ને તો આની અંદર ગાયો ચરતી હોય, પણ અહીંયા એવું કાંઈ નથી. અહીંયા મસ્ત મજાના પક્ષીઓ બોલે છે અને આપણે એક સાહેબની રાહ જોઈએ છે, સાહેબ મળી જાય એટલે સેમ્પલ એને આપી અને જે રિપોર્ટને રહ્યા એ બધું કાલ આવશે, એટલે એ કાલ હું તમને જણાવીશ. અત્યારે રિપોર્ટ જ આપવાના છે. તો મિત્રો લાસ્ટમાં તમે જોયું હતું ત્યારે આપણે એક જગ્યાએ સેમ્પલિંગને જો દેવા ગયા હતા એ બધું આપીને રાપર તરફ ફરાર ફરી રવાના થઈ ગયા છે. આપણે અંધારું થઈ ગયું છે, આપણે જમી લીધા છે અને રાપર છે એ લગભગ હવે દોઢસો કિલોમીટર જેવું રહ્યું છે. તો અત્યારે વાગ્યા છે લગભગ લગભગ કેટલા વાગ્યા ભાઈ?
અગિયાર.
અગિયાર વાગી ગયા?
હા.
હું વાત કરું, અગિયાર વાગી ગયા છે. પણ મૂકવાનું નથી, રાતને દી ખેંચવાની છે, પણ પકડવાનું છે કે શું તકલીફ છે ખરેખરી. અને લગભગ લગભગ કાલ સાંજ સુધીમાં ત્રણ ચાર પ્રકારના રિપોર્ટ થશે, એમાંથી એક બે પ્રકારના રિપોર્ટના રિપોર્ટ કાલે જ આવી જશે અને એક બેમાં વાર લાગશે. તો જે કાંઈ પણ રિપોર્ટ આવશે હું તમને એમ એમ જણાવતો રહીશ. અને બસ હવે તો રાપર પહોંચવાની વાર છે, ધીમે ધીમે જાય છે, કારણ કે ઉતાવળ કાંઈ નથી, કામ બધું ધીમે ધીમે કરવાનું છે પણ પાકું કરવાનું છે. અને જે જે આપણે શક છે કે આ ખવડાવવાથી થયું, આ ખવડાવવાથી જે કાંઈ પણ થયું હોય, મેન તો ભૂસા ઉપર છે, પણ કાલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય છે કે ખરેખર શેનાથી થયું છે એ બરાબર. એના પછી આગળની કાર્યવાહી આપણે બધી કરશું. અને બસ હવે રાપર પહોંચીએ ને રાપર પહોંચીને હું તમને જણાવું. તો મિત્રો આપણે લગભગ લગભગ અગિયાર એક વાગી ગયા હતા, તમે જોયું હતું ને. અત્યારે પહોંચીએ આપણે રાપર. રાપર પહોંચતા પહોંચતા વાગી ગયો એક, એક વાગી ગયો છે, પહોંચી ગયા. અહીંયા જો ગાડી રાખી દીધી છે અને હવે વિડીયોને અહીંયા સુધી રાખી દઈશું. જે હશે તે હવે કાલે જોશું આપણી ગૌશાળાની હાલત.